સાબર ડેરીમાં દૂધ ભરાવતા પશુપાલકોની માંગ ઉગ્ર બની છે. ભાવફેરને લઈ જે પ્રકારના વિરોધ સામે આવી રહ્યો છે, ખેડૂત પશુપાલકોની માંગ છે કે જે પ્રકારે જે ભાવનો ફેર વાર્ષિક આપવામાં આવે છે તેમાં ટકાવારીમાં વધારો કરવામાં આવે, કારણ કે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ઓછો જે ભાવફેર છે તે આપવામાં આવ્યો હોય અને તે પ્રકારે પશુપાલકો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે ગઈકાલે હિંમતનગરની સાબરડેરી બહાર જે પ્રકારે વિરોધ કરવામાં આવ્યો અને તેને જ પગલે હવે જે અરવલ્લી અને સાબરકાંઠાની મોટાભાગની જે દૂધ મંડળીઓ છે તેમાં પશુપાલકોએ દૂધ ભરાવાનો જે વિરોધ કર્યો છે અને દૂધ ભરાવાની ના પાડી છે. અમુક ગ્રામ પંચાયત જે ડેરી છે તેની બહાર દૂધ ઢોળીને પણ જે પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારે સમાચાર 31ના સહયોગી નીરવ પ્રજાપતિ જોડાય છે. નીરવ, જે પ્રકારે ભાવફેરની જે માંગણી છે અને તેને લઈને પશુપાલકોનો વિરોધ, શું કહેશો?
ચોક્કસ ઋતુ, જે પ્રમાણે સાબરડેરી દ્વારા સત્તાધીશો દ્વારા જે ગઈ સાલ જે ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો તેના સરખામણીના ચાલુ વર્ષે ભાવફેર છે તે ઓછું ચૂકવવામાં આવ્યો છે. ત્યારે પશુપાલકોએ અનેક વખત રજૂઆત કરી હતી. ત્યારે છેલ્લે જસુભાઈ પટેલ ડિરેક્ટર દ્વારા પશુપાલકો સાથે રાખીને સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, કારણ કે જે પશુપાલકો છે તેમનો ભાવફેરને ધ્યાનને લઈને ઘણો વિરોધ હતો, કારણ કે જે ભાવફેર છે તેમને આખરી ઉમેદો હોય છે, કારણ કે તેમના ઘરની અંદર છે ખેતી માટે બિયારણ લાવવાનું હોય, પાક માટે કોઈ દવાઓ લાવવાની હોય છે કે ઘરના અન્ય ખર્ચાઓ છે તેના પર નિર્ભર હોય છે તે ભાવફેર માટે. તો ત્યારે જે આ પ્રમાણમાં જે સાબરડેરીના સત્તાધીશ દ્વારા ભાવફેર ઓછું ચૂકવવામાં આવ્યો છે તેને લઈને ખેડૂતોએ સાબરડેરી ખાતે ગઈકાલે જે વિરોધ કર્યો હતો તે વ્યાપક પ્રમાણમાં ખેડૂતો ત્યાં પહોંચીને ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. જી ઋતુ.
નીરવ, જે પ્રકારે વાત કરવામાં આવે તો મોટા પ્રમાણમાં જે દૂધ મંડળીઓ છે તે પણ બંધ છે. અરવલ્લી અને સાબરકાંઠાની કેટલીય જે દૂધ મંડળીઓ તેમાં દૂધ નથી ભરવામાં આવ્યું. અમુક જગ્યાએ નનામી કાઢીને પણ વિરોધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
ચોક્કસ રીતે જો વાત કરવામાં આવે તો અરવલ્લીની સાબરકાંઠાના પશુપાલકોને જે પ્રમાણે ભાવફેર ન ચૂકવવામાં આવ્યો તેના કારણે પશુપાલકો દ્વારા ગઈકાલ સાંજથી અને આજ સવારે ઘણી મંડળીઓ છે, જેમ કે સિક્કા છે, વડાગામ છે, આકરુન છે, મોડાસાની પણ ખંભીસર મોટા મોટી મંડળી છે, ત્યાં પણ પશુપાલકોએ દૂધ ભર્યું ના અને દૂધ ના ભરાઈને દૂધ જે છે તેમનું દૂધ રસ્તા પર ઢોળીને વ્યાપક પ્રમાણમાં ઘણી મંડળીઓમાં પણ આ પ્રકારે વિરોધ કરવામાં આવે છે. જ્યાં સુધી તેમની માંગ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકારનો વિરોધ ચાલુ રહેશે તેવી પણ હાલ પશુપાલકોની માંગ છે.
તો જે પ્રકારે પશુપાલકોની માંગ ઉઠી છે કે ભાવફેર છે તે વધારવામાં આવે, અનેક જગ્યાએ જે દૂધ ન ભરાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
જી ઋતુ.
ધવલ રાઠોડ સહયોગી જોડાય છે. ધવલ, જે પ્રકારે ધનસુરામાં પણ ગઈકાલે બુટાલ સહિતની અનેક જે દૂધ મંડળીઓ છે તેમાં દૂધ નથી ભરાવવામાં આવ્યું, કેવા પ્રકારનો વિરોધ હતો?
જે ચોક્કસથી ઋતુ વાત કરવામાં આવે તો ધનસુરા તાલુકાની બુટલ ગામની ડેરીની અંદર ગઈકાલે સાંજે પશુપાલકોએ સ્વયંભૂ લોકોએ દૂધ ભરાવવાનું ટાળ્યું હતું, જેને લઈને જ્યાં સુધી ચોક્કસ ભાવફેર ચૂકવવામાં ન આવે ત્યાં સુધી દૂધ ન ભરવાનો નિર્ણય અચોક્કસ સમય સુધી રાખવામાં આવ્યો છે.
કેવા પ્રકારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો?
સભાસદોએ સાબરડેરી વિરુદ્ધ નારા લગાવ્યા હતા. હાયરે સાબરડેરી હાયના નારા લગાવ્યા બાદ દૂધ ભરવામાં ના પાડી હતી. તેમજ ચીકા છે, વડાગામ છે, બુટાલ છે, સરડી છે, જે બધી ડેરીઓએ દૂધ ભરવા માટે ના પાડી હતી.
જી, ફરી એકવાર નીરવ પ્રજાપતિ જોડાય. નીરવ, જે પ્રકારે જે આખો ગઈકાલનો જે મામલો હતો અને હાલ જે ફરિયાદ નોંધવામાં આવી છે, કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને કયા પ્રકારની કાર્યવાહી હાલ?
ચોક્કસ હતું, જે પ્રમાણે ગઈકાલે સાબરડેરી પાસે પશુપાલકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને પશુપાલકોની માંગ સાબરડેરીના સત્તાધીશો સાંભળવામાં ન આવતા પશુપાલકો અને પોલીસો ઝપાઝપીના ઘર્ષણ પણ દ્રશ્યો સર્જાયા હતા. પશુપાલકોએ પોલીસ ઉપર પથ્થરમારો પણ કર્યો હતો. ત્યારે પોલીસ દ્વારા 70થી વધુ પશુપાલકોને પકડીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 900થી 1000 વ્યક્તિના રહીને રાયટીનો ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે હાલ તો પશુપાલકોનો વિરોધ છે તે યથાવત છે, તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આભાર નીરવ. તમારા સહયોગી હતા ધવલ અને નીરવ, કે જેમણે જણાવ્યું કે જિલ્લામાં જે પ્રકારે પશુપાલકોની જે માંગ ઉઠી છે કે જે ભાવફેર વધારવામાં આવે અને તેને લઈને ગઈકાલે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો, ત્યારે હાલ જે પોલીસ દ્વારા 74 જેટલા લોકો સામે નામજોગ અને 900થી 1000 લોકોના ટોળા સામે જે ફરિયાદ નોંધવામાં આવી છે, તેમાં જશુભાઈ જે પૂર્વ ધારાસભ્ય છે તેમના સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે હાલ હવે જે પશુપાલકો છે તેમની માંગ ઉગ્ર બની છે અને જે મોટાભાગની જે દૂધ મંડળીઓ છે તેમાં દૂધ ભરાવાથી જે ગ્રાહકો છે તે અળગાઈ રહ્યા છે, તો અમુક જગ્યાએ દૂધ જોડીને પણ વિરોધ નોંધવામાં આવે. ત્યારે આગામી સમયમાં સાબરડેરી દ્વારા કયા પ્રકારના પગલાં ભરવામાં આવે છે અને જે પશુપાલકોની માંગ છે તે પૂરી કરવામાં આવે છે કે નહીં, તે પણ હવે જોવાનો વિષય રહ્યો છે.